નમસ્કાર મિત્રો, ભારત હવે ભારત નથી રહ્યું, ડિજિટલ ઇન્ડિયા બની ગયું છે. વિકાસ ગાંડો થયો છે. તમારા ઈંટોના મકાન પાડી દેવામાં આવશે અને કાચના બંગલા જ માન્ય ગણાશે, કેમ કે હવે ગુજરાતની અંદર ચાલી રહ્યું છે ગુંડારાજ અને સરકાર મકાન બનાવે એટલે મકાન તોડી રહી છે. શહેરમાં લોકો ઘર વિહોણા થઈ રહ્યા છે, ગામડાની અંદર ખેડૂતોની જમીન છીનવાઈ રહી છે. આ તે કેવો વિકાસ ચાલી રહ્યો છે મોદી સાહેબ? માન્યું કે તમે દેશ હિત માટે ઘણા એવા સારા કામો કર્યા છે, પણ એનો મતલબ એ નથી કે આખી બીજેપી પાર્ટીની મનમાની ચલાવી લેવામાં આવે. કેમ કે આખા ગુજરાતમાં ચાલી રહેલું આ ડિમોલેશનમાં મને જનતાનું ભલું ક્યાંય નથી દેખાઈ રહ્યું. હવે ઘણા લોકો એમ વિચારતા હોય કે શહેરમાં તો દબાણ હટાવવું યોગ્ય છે, તો મારે તમને એ કહેવું છે કે ગામડાઓમાંથી કેમ લોકોને ઘરની બહાર કાઢવામાં આવી રહ્યા છે અને આ દબાણના નામે તમે ગરીબોને હટાવી કોને બેસાડવા માંગો છો તે પણ સૌ જાણે છે, અને ખેડૂતો પાસેથી જમીન કોની માટે છીનવી રહ્યા છો તે પણ હું જાણું છું.
મારી માને કઈને થવું જોઈએ, મારી માને કઈને થવું જોઈએ.
અને હું પોલીસ તંત્રને કહેવા માંગુ છું કે તમે ગરીબો સામે આવડા મોટા ડોળા કાઢો છો, તો તમારા આ ડોળા બુટલેગરો સામે, કૌભાંડીય નેતાઓ સામે કેમ મીંદડીની જેમ પટપટ થવા માંડે છે? એક આમ નાગરિકના ગળે પહોંચતા કાનૂનના હાથ ભ્રષ્ટાચારીઓને સલામ કરતા ઊભા જોવા મળે છે. એક સાવ ગજા વગરનો દારૂડિયો ગુજરાતના ગમે તે ખૂણામાં જઈને 2 મિનિટની અંદર દારૂના અડ્ડા કે ગાંજાનો પત્તો લગાવી લેતો હોય તો અત્યારની સિસ્ટમ સાથે સજ્જ પોલીસ કેમ નથી શોધી શકતી? અને આમાં ફક્ત કાનૂન કે સરકાર જ જવાબદાર નથી, જનતા પણ બરોબરની જ ભાગીદાર છે. એટલા માટે જો આમ જનતાએ તમારા ઘર અને જમીન બચાવવા હોય તો એકતા કરવી પડશે. બાકી એમ વિચારશો કે તો ઠાકોર અને રબારીઓના ઘર તૂટી રહ્યા છે તો કાલે તમારો પણ વારો આવશે. એટલા માટે વિરોધ જરૂરી છે. અને ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવવામાં વર્ષોનો વિલંબ અને ગોચર જમીન ખાલી કરવા માટે તાત્કાલિક કડક પગલાં કેમ લીધા સરકારે, એ ચાલાકીને સમજવી હોય તો એ વિડીયો પણ આ ચેનલ પર જોવા મળી જશે. માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને શેર કરી દેજો. જય ભારત, જય દ્વારકાધીશ.